દેવગઢ બારિયા પોલીસ સ્ટેશન વિસ્તારમાં મર્ડરના ગુનામાં છેલ્લા 20 વર્ષથી નાસ્તા ફરતા આરોપીને દેવગઢ બારિયા પોલીસે ઝડપી પાડી જેલના હવાલે કર્યો છે. પંચમહાલ ગોધરા રેન્જ ગોધરા તેમજ પોલીસ અધિક્ષક ડોક્ટર રાજદીપસિંહ ઝાલા નાઓએ નાસ્તા ફરતા આરોપીઓને ઝડપી પાડવા સારું જરૂરી સૂચના આપેલ હોય, તેમજ મદદનીશ પોલીસ અધિક્ષક શ્રી વિશાખા જૈન સાહેબ, લીમખેડા વિભાગ નાઓએ નાસ્તા ફરતા આરોપીઓને ઝડપી પાડવા જરૂરી સૂચના અને માર્ગદર્શન આપ્યું હતું. આરોપી હીરાભાઈ દેસિંગભાઈ છેલ્લા ઘણા સમયથી નાસ્તો ફરતો હોય, જેથી છેલ્લા 2 મહિનાથી સદર આરોપીને પકડી પાડવા માટે સગા સંબંધીઓમાં તપાસ કરી બાતમીદારો કેળવ્યા હતા. જેથી બાતમીદાર થકી બાતમી હકીકત મળેલ કે સદર નાસ્તો ફરતો આરોપી હાલ બહાર ગામ છે અને તે પોતાની જમીન વેચવા માંગે છે. જેથી બારિયા પોલીસે સદર આરોપીના સગા સંબંધીઓનો સંપર્ક કરી આરોપી જમીન વેચવા માંગે છે તો તેનો ડમી દલાલ બની આયોજનબદ્ધ જમીન લેનાર ડમી ગ્રાહક બની જમીન લે વેચ કરવા સારું એક મિટિંગનું આયોજન કરી આરોપીને સંગ્રામા ગામે બોલાવી જમીન લે વેચ કરવા બાબતે ચર્ચા કરી દેવગઢ બારિયા પોલીસે ભેગા મળી સદર આરોપીની ધરપકડ કરી પોલીસ સ્ટેશન લાવી કાયદેસરની કાર્યવાહી કરી પ્રશંસનીય કામગીરી કરેલ છે.
4માં શાંતાભાઈ રત્નાભાઈ કોળી નામના મહિલાના તેમના પતિ રત્નાભાઈ કોળી નાઓએ દ્વારા હત્યા કરવામાં આવેલ હતો. આ હત્યા કરવા બાદ લાશને કાળી ડુંગરી તળાવમાં ફેંકી દઈ પુરાવાનો નાશ કર્યાની કામગીરી હીરાભાઈ દેસિંગભાઈ નાયક સંડોવાયેલ હતા, જે છેલ્લા 20 વર્ષથી નાસ્તા ફરતા આરોપી હતા. આ આરોપીને પકડી પાડવા માટે એક ટીમ બનાવી તમામ કાગળોનો અભ્યાસ કરવામાં આવેલ તથા બાતમીદારોથી માલુમ પડે કે આરોપી ચોરી છુપેથી ક્યારેક પોતાના વતનમાં આવે છે અને પોતાની જમીન વેચવા માંગે છે, જેથી પોલીસ દ્વારા ડમી જમીન દલાલ અથવા ડમી ગ્રાહક બની છટકું ગોઠવી તેમના સગા સંબંધી દ્વારા તેમને બોલાવતા પકડી લેવામાં આવેલ છે. આ કામગીરી પોસઈ દેવગઢ બારિયા અને એમની ટીમ દ્વારા કરવામાં આવેલ છે.
Mahesh Verma, GTV news, Dahod.